પારડીમાં મકરસંક્રાંતિ પર્વને લઈ પોલીસે નગરમાં ચાઇનીઝ દોરાના વેચાણને રોકવા માટે ફૂટ પેટ્રોલિંગ સહિત સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું. પોલીસે પતંગ અને દોરા વેચતી દુકાનોની તપાસ કરતા દુકાનમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરી ન મળી. મકરસંક્રાંતિ પર્વને ધ્યાનમાં રાખીને પારડી પોલીસે બજાર વિસ્તારમાં ચાઇનીઝ દોરીના વેચાણને રોકવા માટે ફૂટ પેટ્રોલિંગ અને સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. આ કાર્યવાહી દરમિયાન પોલીસે પતંગ અને દોરા વેચતી દુકાનોની તપાસ હાથ ધરી હતી, પરંતુ કોઈપણ દુકાનમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરી મળી ન હતી. સાંજના સુમારે પારડી પોલીસ મથકના પીઆઈ જી આર ગઢવી અને તેમની ટીમે પારડી પોલીસ સ્ટેશનથી ગૌરવપથ, વલસાડી ઝાપા થઈને મુખ્ય બજારમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. તેઓ તળાવની પારડી નગરપાલિકા અને તાલુકા પંચાયત ખાતે પણ પહોંચ્યા હતા. તળાવની પાળ પર આવેલી લગભગ દસથી વધુ પતંગ અને દોરા વેચતી દુકાનોની તપાસ કરવામાં આવી હતી. ત્યારબાદ શાકભાજી માર્કેટમાં પાંચથી છ જેટલી દુકાનો સહિત અન્ય દુકાનોમાં પણ ચાઇનીઝ દોરીની તપાસ કરવામાં આવી હતી. જોકે પોલીસને ક્યાંયથી પણ ચાઇનીઝ દોરી મળી ન હતી. આ દર્શાવે છે કે પારડીમાં હાલ સ્વદેશી દોરા અને પતંગનું વેચાણ થઈ રહ્યું છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.